તો ખેડૂત મિત્રો, આજે અઠ્ઠાવીસ સપ્ટેમ્બર અને સિસ્ટમનો મુખ્ય રાઉન્ડનો વરસાદ આજથી ચાલુ અને સિસ્ટમ આવી ગઈ આગળ, મહારાષ્ટ્ર નજીક છે. અત્યારે મુંબઈ આવી અને લો પ્રેશરમાંથી મજબૂત થઈ અને રાતની ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ અને તેની ગતિ થશે ધીમી. મુંબઈમાં ઇંચમાં નહીં પણ ફૂટમાં પડવા લાગ્યો વરસાદ. અત્યારે અતિવૃષ્ટિ ચાલુ છે. તેમજ સિસ્ટમ ઉત્તરમાં ચાલશે, પાછી નબળી પડશે, ચોંટી જશે અને આવશે ગુજરાતમાં ભારે વરસાદ. તો સાવધાન મુંબઈ તેમજ તેને લાગુ દક્ષિણ ગુજરાતના આપણા જે વિસ્તારો છે તે. તો હાથિયાની સૂંઢ ફરવા લાગી છે. કામ હોય તે વહેલેરા પતાવી લેવાના છે. તો આજે જોઈએ તો દક્ષિણ ગુજરાત અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા, સુરત, વલસાડ, બારડોલી, બીલીમોરા, ડાંગમાં પડી શકે ભારે વરસાદ. તેમજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ ભારે વરસાદ પડી શકે. તેમજ બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ મધ્યમ વરસાદ. તેમજ દ્વારકા, જામનગર, પોરબંદર મધ્યમ વરસાદ. તેમજ કચ્છમાં પણ પડી શકે મધ્યમ વરસાદ. ઉત્તર ગુજરાતમાં પણ જઈ શકે વરસાદ. તો ખેડૂત મિત્રો, જે જરૂરી કામ હોય એ વેલેરા કરી લેવાના છે. કડાકા ભડાકા સાથે હાથિયાની સૂંઢ છે, ગમે ત્યારે ગમે ત્યાં જઈ શકે. સિસ્ટમની જેમ શંકા હતી કે દરિયામાં જાય અને સીધી જો ઉત્તરમાં ચાલે તો ગુજરાતને કેન્દ્રમાં લઈ લે એવી એક પરિસ્થિતિ ઊભી થઈ છે. અને આ બધું થાય છે ત્યાં જ બે દિવસમાં બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ પણ દેખાઈ રહી છે. ખેડૂત મિત્રો માટે બહુ અઘરા સમાચાર છે. પાકેલા મોલમાંથી આવશે વરસાદ.